મેટ્રોની કામગીરીને લઈ બાજુમાં ચાલતો ફિલ્ડિંગનો પ્રોજેક્ટ પણ પાંચ વર્ષથી બંધ સ્થાનિકોને છેલ્લા પાંચ વર્ષથી થઈ રહી છે મુશ્કેલી મેટ્રોના નાના નાના કર્મચારી માત્ર રાત્રે કામગીરી કરતા હોવાનું સ્થાનિક લોકોમાં આવશે આખી રાત ભૂવાની અંદર માટી પુરવાનું કામ ચાલ્યું સત્તા સવાર સુધીમાં આ ભૂવો સંપૂર્ણ ભરાયો નહીં અગાઉ પણ મેટ્રોની કામગીરી લઈને એક ભૂવો પડ્યો હતો

હવે કોઈ ઘરને કંઈ નુકસાન થાય તો એનું ભરણ પોષણ કોણ કરશે ના આ જમીન જરાક બતાવવા લાગેલી છે આ પાંચ વર્ષથી બંધ છે આ મેટ્રોના લીધે જ બંધ છે મેટ્રોના ના એનઓસી આપે છે ના કંઈ આપે છે બરાબર તો બધું એ લોકોનો કેવી રીતના ચાલશે અમારું પણ જરાક સોચવું પડશે ને અમે કેટલી તકલીફમાં છે તમને ખબર છે સાહેબ કમિશનરને એક જ મારા હાથ જોડીને વિનંતી છે કે આ કામને પૂરો કરો ને જે જે લોકોની સાઈટ બંધ છે એ લોકોની સાઈટની પરમિશન આપો

હવે એ મેરેજ પતી ગઈ કે નહીં પતી પણ એ લોકોનું તો નુકસાન થઈ ગયું ને બરાબર કે નહીં તો હવે આગળ જઈને આ કેટલું નુકસાન થશે સાહેબ તમને ખબર છે કે અમે અહીંયા આવું રૂબરૂ જો શું હાલત થઈ રહી છે આ મેટ્રો બે કદરીથી કામ કરી રહ્યા છે લોકોના દિલમાં એકદમ ડરનો માહોલ બની ગયેલો છે અને આ લોકો મતલબ આપના સર્પલ લેવા માટે કંઈ મંજૂર નથી હવે હમણાં મેં પૂછ્યું એને કે ભાઈ આ કરશો તો તો બોલે આ આ ભરાઈ જાય પછી હું ચાલે સાહેબ અમને લખીને આપો લખીને આપશો તો જ અમે કરીશ નહી પછી અમે સુડા ભવન જઈ રહ્યા છીએ બધા ને પછી ત્યાં જ આપણે સરકાર સાથે લડી સમાચાર સાથે